Gir Somnath તાલુકાના સૂત્રાપાડામાં વહેલી સવારના સમયે મેઘરાજાએ બોલાવી ધડબડાટી. વહેલી સવારે 4થી 6 વાગ્યા દરમિયાન એટલે કે 2 જ કલાકમાં 5.5 ઇંચ વરસાદથી જળબંબાકારની સ્થિતિ સર્જાઈ. સૂત્રાપાડાનું પ્રશ્નાવડા ગામ જાણે કે બેટમાં ફેરવાઈ ગયું. અહીં કોળીવાડા વિસ્તારમાં 30થી વધુ ઘરોમાં પાણી ઘૂસી ગયા, જેના કારણે પરિવારોનું સ્થળાંતર કરવાની ફરજ પડી. આ ઉપરાંત અનેક નાના મોટા વેપારીઓની દુકાનોમાં પણ પાણી ઘૂસી જતા તેમને વ્યાપક નુકસાની વેઠવાનો વારો આવ્યો. ન માત્ર સૂત્રાપાડા પરંતુ ગીર ગઢડા તાલુકામાં પણ રાત્રે મેઘરાજાએ સટાસટી બોલાવી. ગીર ગઢડામાં રાત્રે 2 વાગ્યાથી સવારે 4 વાગ્યા દરમિયાન અંદાજિત 5 ઇંચ જેટલો વરસાદ ખાબક્યો, જેના કારણે લોકોને હાલાકી વેઠવાનો વારો આવ્યો. લાંબા સમયના વિરામ બાદ છેલ્લા 2 દિવસથી ગીર સોમનાથ જિલ્લામાં વરસાદ વરસતા ખેડૂતોના પાકને જીવતદાન મળ્યું છે. સૂત્રાપાડા તાલુકામાં છેલ્લા 24 કલાકમાં 11 ઇંચથી વધુ વરસાદ ખાબકી ગયો છે. 2 દિવસથી વરસાદને કારણે સ્થાનિક નદી નાળાઓમાં પણ નવા નીર આવ્યા. સૂત્રાપાડા તાલુકામાં વરસેલા મુશળધાર વરસાદને કારણે પ્રાચી તીર્થમાંથી પસાર થતી સરસ્વતી નદીમાં નવા નીર આવ્યા. પ્રાચી તીર્થમાં બિરાજમાન માધવરાયજી ભગવાન પાણીમાં ગરકાવ થયા. આ તરફ તાલાલા ગીરમાંથી પસાર થતી હિરણ નદીમાં ઘોડાપૂરની સ્થિતિ સર્જાઈ. ગીર જંગલમાં મધરાતે 2 ઇંચથી વધુ વરસાદ વરસ્યો.
Gir Somnath જિલ્લામાં મધરાતે ધોધમાર વરસાદ છે તે વરસ્યો છે. તેમાં પણ ખાસ કરીને સૂત્રાપાડામાં 11 ઇંચથી વધુ વરસાદ છે તે ખાબક્યો છે. ત્યારે સૂત્રાપાડા તાલુકાના પ્રશ્નાવડા ગામે જે 30 રહેણાંક મકાનો છે તેમાં પાણી ઘૂસ્યા છે. ABP Asmita ગ્રાઉન્ડ ઝીરો પર છે. આપ જોઈ શકો છો દ્રશ્યોની અંદર કે આ જે રહેણાંક મકાનો છે તેની અંદર જે વરસાદી પાણી છે તે વહેલી સવારે ઘૂસ્યા હતા. લોકો પણ મુશ્કેલીમાં મુકાયા હતા. ખાસ કરીને તેની જે ઘરવખરી છે સહિત જે ઘરનો જે સામાન છે તેને ખાસી નુકસાની છે તે જોવા મળી હતી. આપણી સાથે અહીંના સ્થાનિક લોકો જોડાયા છે. કેવો વરસાદ પડ્યો અને શું પરિસ્થિતિ આખી?
વરસાદ સારો પડ્યો છે. રાતના 12 વાગે ચાલુ થયો હતો, સવાર સુધી, સવારના 5 વાગ્યા સુધી વરસાદ ચાલુ છે. બરાબર, ઘરમાં બધીમાં પાણી ગરી ગયા છે. બરાબર, તો નુકસાન ઘણું બધું થયું છે. 12-11 ઇંચની આજુબાજુ વરસાદ થયો છે. અત્યારે પાણી ઉતરી ગયા છે ઘરમાં, પણ રાતના બહુ પોઝિશન ટાટ હતી કે એટલો વરસાદ હતો કે અમારે ઉપર જવું પડ્યું છે. બરાબર.
અચ્છા, કેટલા ઘરોમાં પાણી ઘૂસે છે?
30-40ની આજુબાજુ ઘરની અંદર પાણી ગરી ગયું છે.
કેવી પરિસ્થિતિ, ઘરમાં કેટલી નુકસાન?
નુકસાનીમાં 4-5 ફ્રીજ બગડ્યા છે. બરાબર, પછી અનાજ ઘણું બધું પલટી ગયું છે. પછી શેટી 4-5 ડૂબી ગઈ છે. કારણ કે રાતે એવો અચાનક વરસાદ આવી ગયો છે તો અમારી પાસે કંઈ સુવિધા નથી.
અંદર મધરાતે ધોધમાર વરસાદ છે તે વરસ્યો છે. તેમાં પણ સૂત્રાપાડામાં 11 ઇંચથી વધુ વરસાદ છે તે નોંધાયો છે. આપ દ્રશ્યોની અંદર સીધા જોઈ શકો છો કે સૂત્રાપાડાના ખેતરોના છે, ખેતરોમાં પણ પાણીથી સલોસલ છે તે ભર્યા હોય તેવા દ્રશ્યો.
સામે આવી રહ્યા છે. એક તરફ વરસાદ ખેંચાતા જગતનો તાત મુશ્કેલીમાં મુકાયો હતો, ત્યારે ગત રાતેથી જ ધીમી ધારે વરસાદ છે તે શરૂ થયો હતો અને સવાર સુધીમાં 11 ઇંચ જેટલો વરસાદ છે તે સૂત્રાપાડા તાલુકામાં નોંધાયો હતો. ત્યારે સૂત્રાપાડા તાલુકાના આ જે ખેતરોના દ્રશ્યો છે તે આપ જોઈ શકો છો, તે પ્રમાણે પાણીથી તરબોળ છે તે જોવા મળી રહ્યા છે. ત્યારે સારો વરસાદ થતાં ખેડૂતોમાં પણ એક ખુશીની લહેર છે, કારણ કે પિયત સમયે જ વરસાદ થતાં ખેડૂતો પણ આનંદની લાગણી અનુભવી રહ્યા છે. અર્જુનવાળા, ABP Asmita, Gir Somnath.
તો જે રીતે ખેતરોમાં અને ઘરોની અંદર પાણી ઘૂસી ગયા છે, જોઈ શકાય છે લોકોના ઘરની અંદર પાણી ઘૂસી ગયા છે, ઘરવખરીને ખૂબ જ નુકસાન થયું છે. આખી રાત આ રીતે અહીંના લોકોએ કાપી છે. જોઈ શકાય છે ઘરની અંદર જે રીતે પાણી જ પાણી જોવા મળી રહ્યું છે. ઘરવખરીને પણ નુકસાન થયું છે. સીમની અંદર અને ખેતરોની અંદર પણ પાણી ભરાઈ ચૂક્યા છે. જોઈ શકાય છે આ દ્રશ્યોમાં જ્યાં જુઓ ત્યાં બસ પાણી જ પાણી દેખાઈ રહ્યું છે. ગીર સોમનાથના ગ્રામ્ય વિસ્તારોમાં જે રીતે ભારે વરસાદ ખાબક્યો તેના કારણે આ પ્રકારની સ્થિતિ છે. પ્રશ્નાવડા ગામમાં મકાનોની અંદર આ રીતે પાણી ઘૂસી ગયા છે. લોકો રાત્રે અહીં ઉજાગરો કરતા જોવા મળ્યા, કારણ કે લોકોના ઘરની અંદર પાણી ઘૂસી ગયું છે. જોઈ શકાય છે જે સ્થિતિ છે, અહીં કમરથી ઉપરના ભાગ સુધી પાણી જોવા મળી રહ્યું છે. ગીર સોમનાથના સૂત્રાપાડાના દ્રશ્યો છે કે જ્યાં લોકો પોતાના ઘરના અગાશી ઉપર જોવા મળી રહ્યા છે. જોઈ શકાય છે લોકોના ઘરની અંદર કેટલું પાણી આવી ગયું છે.